આમ તો ઉપાડીએ નહીં કે મિત્રો, આમાં અલગ સિસ્ટમ હે, પાનું મારવું પડે એમ હે. કઈ વાંધો નહીં, માર દઈએ આપણે પાનું. જો મિત્રો, અહીંયા આપણે મારવું પડે આમાં પાનું. રહી ગયું મિત્રો, ચાલુ રાખ દઈએ પાનું. રામ રામ અને જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જશો મિત્રો. અત્યારે પાછો આપણે બ્લોગ ચાલુ કર્યો હોય સવારમાંથી. અને મિત્રો, અત્યારે કંઈ બ્લોગ ઉતારવાનો વિચાર નહોતો, પણ મિત્રો મેં આના પહેલાં ઓલો બ્લોગ નાખ્યો હતો ને એમાં મિત્રો તમે બધે બહુ સપોર્ટ કર્યો ખરેખર. મારે ઓલા ચેનલમાં આટલા વ્યૂઝ નહોતા આવતા, એટલા આવ્યા છે ને એમાં મને મિત્રો સબસ્ક્રાઈબ પર જઈ રહ્યા છે. અને વેલેરા મિત્રોમાં મારા સબસ્ક્રાઈબરે પૂરા થયા ચેનલમાં મારે, એટલા માટે મિત્રો. પણ આમાં આપણે છે ને કંઈ સાઉન્ડ બાઉન્ડ નથી રાખતા, જાણે કે ઉંમર કેમ ગીત રાખતો અહીં મિત્રો, હવે ગીત નથી રાખતો, કારણ કે ગીત રાખવું હોય ને યાર, ગીત રાખું ને તો કોપીરાઇટ આવી જાય છે. અને હવે આપણે આ ચેનલને મિત્રો ખોવા નથી થતું. ઓલું ચેનલ કેમ આપણે કોપીરાઇટમાં ગયું, મારે આપણે આને નથી થવાનું થતું, એટલા માટે મિત્રો આપણે જે નેચરલ બ્લોગ હોય એ જ આપણે ઉતારવાના છે. અને મિત્રો હવે તમને દેખાડી અટાણનો વ્યૂ. મિત્રો અટાણે જો એકદમ તડકો નીકળ્યો છે અને અટાણ મિત્રો તડકો એવો પડે છે ને કોઈ ખબર નથી પડતી હો. હાંજે બહુ જ રાત પડે શિયાળામાં અને અટાણે બહુ જ તડકો પડે. સવારે ઉનાળો હોય સાંજ સુધી અને સાંજે શિયાળો થઈ જાય પાછો, એવું છે અત્યારે મિત્રો બધું. તમને જો દેખાડો અત્યારનો નજારો મિત્રો, અહીં કંઈક નજારો છે, બપોરનો તડકો છે ને અહીંયા કંઈક તડકો બહુ જ છે અત્યારે. ને અહીં ભેહું બાંધી, અહીંયા વટાણા છે, વાને દે છે. ત્યાં જઈને મિત્રો તમને બધાને મળી, ઓકે મળી નહીં કહું કે ત્યાં જઈને તમને બધાને દેખાડી, તમને બધું દેખાતું ને. અહીંયા મિત્રો આપણે ફૂલ છે, જો રહ્યો. આમ આમ કંઈ ગીત બીત નથી રાખતો, નકર વળી કોપીરાઇટ આવી જાય. અહીંયા વટાણા છે. અહીંયા આપણી ગાડી છે, ગાડી હમણાં ધોઈ હતી પણ કતરીની વળી ભરાઈ ગઈ. સાયકલ તો આજે એમને એમ છે, સાયકલમાં કંઈ વાંધો આવે એમ નથી. આને જરાક અધર કરી મૂકો. મારે મિત્રો આ નથી નીકળતો. આમાં મેં ઘણી કાહ કરી હતી. જો આમાં સીટને જરાક અધર રાખીએ ને તો એ રહેતી નથી કથારીની, ચોટી ગયું કે દીનું મેં કાઢ્યું ને ચોટી ગયું. હવે કેમેરો જરાક લુઈ નાખી, દેખાય સરખી ક્વોલિટી. ગાંઠકની બેગડી જારવા હું જરાક શું કહેવાય, કેમેરો જરાક સરખો ચોખ્ખો કરી નાખું પછી મળવું. ઓકે મિત્રો, કર્યો છે એક આપણે બૂટું પહેર લઈએ. નવા જ લીધા હજી.
હવે જરાક જાય હોય કે આપણે આમ બહુ દેખાતું નહીં હોય, તમને દેખાય? હા, હવે દેખાય, કારણ કે તડકો મોઢા ઉપર આવે ને તો જ દેખાય, કેમેરા ઉપર તડકો આવે ના દેખાય. એ આપણે જો અટાણે અટાણે મિત્રો બ્લોગ મસ્ત બનાવે એટલે મેં અટાણમાં ચાલુ કર્યો હોય. ત્યાં તો સાંજે ટુકડો કર્યો તો ચાલુ, એટલે તો દેખાતું. અત્યારે મિત્રો હું જ્યાં હું બોર ખાવા, પછી જ્યાં આપણે હમણાં ખીમણા આપણે બીજું ખેતર અહીંયા તમને બધાને દેખાડું. ઓકે, એક ત્યાં જ મેં તમને કોઈ દી દેખાડ્યું નહીં એટલા માટે હું અહીંયા જાઉં છું. શર્ટ આગળ છે એમ પાંચ એક વીઘા જેટલું એમનું છે, અહીં ત્રીસ વીઘા છે, ઓલું બીજું ખેતર છે એમાં કંઈક પંદર વીઘા, બધું થઈને ટોટલ પિસ્તાલીસ વીઘા છે. અને આપણે મિત્રો જ્યારે વજે કાંઈ મને બે મારે એમ હે, હું જે કુમણું વહી જાઉં. આ બે હે ને મિત્રો વાયડીની બહુ મન મારવા જ આવે પરબારું, એટલા માટે અહીંથી હું ક્યાંકથી કરું છું અત્યારે. ગરી ગયો મિત્રો, ગરી ગયો, ગરી ગયો. અને અહીંયા જો અત્યારે બોર છે. બોર મિત્રો બહુ આવ્યો, મસ્તીનો હે બોર. અરે બોયડી ગધડીની રૂપારી દેખાય, કાં માર કરતા વધારે તો બોયડી દેખાય. હાય હાય, વાહ. હવે કાંટો લાગ્યો. જો હું એમ કહેતો મિત્રો, જ્યારે વાણી ભેંસ મારે મેં જે આગળ વહી જાય આપણે ભાગીને, પછી તમને બધાને કહું. તો હું એમ કહેતો મિત્રો કે આપણે બજાણાનો હું ગયો હતો ને, મેં બ્લોગ ઉતાર્યો હતો, કાર્યક્રમ હતો બહુ વડું અહીંયા મિત્રો, એક લાખ ને એકાવન હજાર મિત્રો અહીંયા શિવલિંગ બેહાડવાના હતા. તો મિત્રો એ અડધો એડિટ થયો છે, કારણ કે મિત્રો મેં હા ઝીંકી ઝીંકી મેં ક્લિપ લીધી છે ને એટલા માટે એટલા માટે મિત્રો ઝીંકો છે. હા, નકર તો અડધો એડિટ થઈ ગયો છે, અડધો બાકી છે. એટલે હવે વહેલા મોડો આવી જાય એ બ્લોગ, મોરા આવશે પછી આવશે. જીરું હે મિત્રો કંઈ મસ્ત એનું જો વડું થઈ ગયું હે બહુ જ યારી, બહુ વડું થઈ ગયું હે, નામી થઈ ગયું અત્યારે જીરું તો આપણું જોજે એવું મસ્ત થઈ ગયું. વાહ ભાઈ વાહ. અને વાહ મિત્રો કંઈક નેદવાનું કામ હાલે અહીંયા, આપણે નથી જવું અત્યારે જીરું ફૂલવા, નકર તમને બધા ત્યાં જઈને દેખાડું. અત્યારે મિત્રો હું આગળ જાઉં છું ભાઈ. મિત્રો હું જઈને તમને બધાને મળીએ હું કે આપણે ઘરે જઈને. અત્યારે મિત્રો જો હું જાતો હતો ને ગલડી મને આવ્યું છે દેખીને પરબારું ધોડીને આવ્યું મારે હાલે. હાલે હાલો જઈ હાલો હાલો મિત્રો માં જઈને મળીએ હું કે નકર બ્લોગમાં હું આવવા નહીં ગયા. મિત્રો એ ઘઉં છે અને હવે આપણે જઈએ આપણે વાડી તરફ. અને આ જો ભેગું ભેગું અહીં આવે હે, કેવું બધું એનું ભેગું ભેગું.
હા, સિનેમેટિક લઉં હું તારો. હા મિત્રો, માની નાનો મળી. અહીં જો મિત્રો, આપણું ટ્રેક્ટર પડ્યું છે સોનાલિકા. હું અત્યારે આવી ગયો મિત્રો એ માથે. ટ્રેક્ટર પડ્યું, હું આવી ગયો મિત્રો માથે. અહીંયા જે આપણે વટાણા છે ને, એમાં પપ્પા જો દવા છાંટે છે અત્યારે. જો અહીં દવા છાંટે ઓર આવીએ તે દેખાડી ને એક. અને મિત્રો, ગેર નાખવાની મજા આવે જો એમ સાઈડમાં આવે ને ગેર. જો આપણે આ ગેર એક અહીંયા મોરતા એ ભાગતું નહીં ગતરીમાં. હવે બ્રેક દબી રાખી હોય, નકર અહીંયા જાહે હતા. જો પેલો મિત્રો, આ ન્યુટ્રલ બરોબર, ફ્રી છે ગેર. હા ભાઈ, અત્યારમાં જો યાર મિત્રો, આ છે આપણો ફ્રી ગેર બરોબર. અહીંયા આવે પેલો બરોબર મિત્રો, અહીંયા પેલો આવે, અહીંયા આપણે બીજો આવે સોનાલિકાનો. પછી ડાયરેક્ટ રિવર્સમાં મારે તો અહીં ત્રીજો આવે અને અહીંયા અહીં ચોથો આવે. રિવર્સ મિત્રો અહીંયા આવે. આ છે આપણી લીવર ગેર, ઓકે. અને આ છે આપણું, આ એ રેસ જ છે, અહીંયા રેસ છે. આ બ્રેક છે, આ એ બ્રેક છે, ભેગી લાગે. અહીંયા ક્લેચ, આ હે આપણે રોટાવેટરનું, આ હે આપણો હાઈલોનું, અટાણે હાઈમાં પડ્યું હે. આ હે મિત્રો આપણું સાતસો ચાલીસ, ચાલીસ એચપીનું હે આપણું સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ. અને કાંટો ચાલતો જો કે લીવર કાંટો ચાલતો, બાકી બધું રેડી જ છે. આનું સ્ટેરિંગ બી તો તમે આને માથે બેસો ને એવું લાગે તમને ખટારો આખો એવું હોય સ્ટેરિંગ. હું ફ્રી છે પણ એવું લાગે ખટારો જ આખો. જો અહીંયા મારા પપ્પા દવા છાંટે છે. મિત્રો, થોડીક વાર પછી તમને બધાને મળીએ હવે. અત્યારે મિત્રો આપણે ટ્રેક્ટરને રાખવાનું છે વાહ, કોઈ વાંધો નહીં, રાખ દઈ. આમ તો ઉપાડીએ નહીં કે મિત્રો, આમાં અલગ સિસ્ટમ હે, પાનું મારવું પડે એમ હે. કઈ વાંધો નહીં, માર દઈએ આપણે પાનું. જો મિત્રો, અહીંયા આપણે મારવું પડે આમાં પાનું. રહી ગયું મિત્રો, ચાલુ રાખ દઈએ બાકી. વાહે અડી રહી જાય ને અહીંયા કા એમ તો બધી મિત્રો સિસ્ટમ ગોઠવેલ છે.
અહીંયા રાખ દે મિત્રો અત્યારે આવડે. પાનું મારવું પડે મિત્રો આમાં જરાક. સિસ્ટમ છે મિત્રો અહીંયા જરાક મારે પાનું મારવું પડે. બેટરી જરાક ઠારનું હોય ને એટલે અત્યારે મિત્રો આમ ઉપડે નહીં. બાકી મિત્રો હવે આપણે પાછા જઈ ઘરે, ઓકે? કારણ કે અહીંયા થોડુંક નથી થતું, તડકો પડે છે બહુ જ. એટલે હવે આપણે જઈ ઘરે, ઓકે? અને અહીંયા જો મજૂર આવ્યા લાગે એમાં કંઈક નેદવાનું હાલે ભાઈ, નેદવાનું. હવે મિત્રો માં આપણે જઈ માર્ગમાં તમને બધાને મળીએ, ઓકે? અત્યારે મિત્રો હું જ્યાં હું ઘરે અને અહીંયા જો આપણા નેર વેર ચોખા કરી નાખ્યા લાગે. આવી જો સિમેન્ટ નાખ્યો એમાં પપ્પાએ તોડી નાખ્યું તો ઓલા આવ્યા હતા ને ખોળ હત બહુ ખબર નહીં પડી, ડાયરેક્ટ માર્યો પાંચમાં તોડ નાખ્યું તો સિમેન્ટ બેન મારી દીધો એમાં, નકર પાણી બધી જાહે નેરમાં. હવે મિત્રો આપણે ઓલા ઘરે જઈને મળીએ, ઓકે? ગલુડિયા પાસે જઈને તમને બધાને મળીએ, ઓકે? જે મિત્રો હું આવ્યો અને અહીંયા ગલુડિયા આપણું હતું હે, એ જાગી ગયો, જાગી ગયું, જાગી ગયું, જાગી ગયું, ગયું ગયું. હા સમજો તો થઈ ગયું ને હવે આપણે જઈએ ઘરે કે લાગે આપણે તડકો. હવે મિત્રો ઘરે જઈને તમને બધાને મળીએ, ઓકે? Bye bye. અત્યારે મિત્રો હું આવી ગયો તો પાછો ઘરે અને મિત્રો આ બ્લોગ વડો થઈ ગયો, અગિયાર મિનિટની મિત્રો માથે વહી ગયો, એટલે વાર બહુ લાગી આપણે એડિટ કરવામાં અને અપલોડ કરવામાં. એટલે મિત્રો આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ, ઓકે? મળીએ પાછા આપણે નવા બ્લોગની અંદર. જાતા જાતા મિત્રો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ મિત્રો ખાસ કરી નાખજો. ખાલી બે જ મિત્રો ખાલી ઘટે છે આપણા સબસ્ક્રાઈબર પચાસ આવવામાં મિત્રો. Thank you તમને બધા મિત્રો, આવડા વેલેરા મિત્રો એટલા આજે તમે બધા સબસ્ક્રાઈબર મારા મિત્રો આ ચેનલમાં પૂરા કર્યા છે એટલા માટે. અને મિત્રો બે સબસ્ક્રાઈબર ઘટે, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ મિત્રો આપણે બીજા નવા બ્લોગની અંદર. Thank you so watching, bye bye.